મિત્રો, રાજ્ય સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થું જે સાતમા પગાર પંચ મુજબ 53% હતું, તે વધારીને જાન્યુઆરી 25ની અસરથી 55% કરવામાં આવ્યું છે. મિત્રો, આ ઠરાવને વિગતે સમજીએ તે પહેલાં આ જ પ્રકારના વિડીયો જોવા Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. સ્પિરિચ્યુઅલ વિડીયો જોવા માટે spiritual motivation by Haresh Joshi subscribe કરો. આપ મારી સાથે વાત કરવા માગતા હોય તો વોટ્સએપ કરી ટાઈમ મેળવી અને પછી જ વાત કરવાનું રાખો. નાણાં વિભાગના તારીખ 16/4/25ના ઠરાવથી તારીખ 1/1/25થી રાજ્ય સરકારના કર્મચારીઓ પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓને હાલમાં ચૂકવવામાં આવતા મોંઘવારી ભથ્થું 53%થી વધારીને 55% કરવામાં આવ્યું છે, જે એપ્રિલ માસના પગાર અને પેન્શન સાથે ચૂકવાશે. એટલે 3 માસનો તફાવત પણ એપ્રિલ માસમાં જ ચૂકવાઈ જશે. આ મોંઘવારી ભથ્થાનો લાભ કોને મળશે? રાજ્ય સરકારના કર્મચારીઓને, અખિલ ભારતીય સેવાના અધિકારીઓને, પંચાયતના કર્મચારીઓને, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિનશૈક્ષણિક કર્મચારીઓને, સહાયક અનુદાન મેળવતી બિનસરકારી શાળાઓ સંસ્થાઓ જેમના કર્મચારીઓને રાજ્ય સરકારની મંજૂરીથી સાતમા પગાર પંચ પ્રમાણે પગાર સુધારણાનો લાભ આપવામાં આવેલો છે, એ બધાને લાગુ પડશે. કેટલા હપ્તામાં ચૂકવાશે? તો મિત્રો, રાજ્ય સરકારે બહુ સરસ નિર્ણય લીધો છે કે 3 માસના તફાવતની રકમ એક જ હપ્તામાં એપ્રિલ 25ના પગાર સાથે ચૂકવવામાં આવશે અને એ જ રીતે પેન્શનરોને હંગામી વધારો પણ એપ્રિલ 25ના પેન્શન સાથે 3 માસનો તફાવત 1 જાન્યુઆરી 25થી માર્ચ 25 સુધીનો મળવાપાત્ર થશે.
ફરી એકવાર, આપ આ જ પ્રકારના વીડિયો જોવા માટે HARESH JOSHI trainer and motivational speaker subscribe કરો અને સ્પિરિચ્યુઅલ વીડિયો ખાસ કરીને ભગવદ્ ગીતા પર જોવા માટે spiritual motivation by Haresh Joshi subscribe કરો. આભાર.